patan સરસ્વતી તાલુકાના વાયા વદાણીથી મેસર કાકોસી નવીન માર્ગ છેલ્લા ઘણા સમયથી ઉબડખાબડ અને જર્જરિત માર્ગ બની ગયો હતો અને આ માર્ગ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકો બિસ્માર અને જર્જરિત માર્ગથી ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે વાહન ચાલકો સહિત પાટણ સરસ્વતી તાલુકાના મેસર, જાખા, વદાણી, કાતરા વાયા વાઘરોલ, કાકોસી, સિદ્ધપુરના હાઈવેને જોડાતા માર્ગનું સમારકામ સત્વરે હાથ ધરવા માંગ કરાઈ હતી. અને ત્યારે જ આ અંગેના સમાચાર એકમાત્ર દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરાતા જ અને દિવ્યાંગ ન્યૂઝ ચેનલના અહેવાલની અસરના પગલે નવીન માર્ગની કામગીરીનો સ્ટેટ અને માર્ગ મકાન વિભાગ દ્વારા આરંભ કરાયો છે અને પાટણ સરસ્વતી તાલુકાના લોકોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો છે. પાટણ સરસ્વતી તાલુકાના વાયા વદાણીથી મેસર કાકોસી નવીન માર્ગ બનાવવા અંગેના સમાચારો કરાયા હતા. જ્યારે આ સમાચાર એકમાત્ર દિવ્યાંગ ન્યૂઝ ચેનલ ઉપર પ્રસારિત થતાં જ પાટણ સ્ટેટ અને પાટણ જિલ્લા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કુંભકર્ણની ઘેરી નિંદ્રામાંથી જાગ્યા અને તાત્કાલિક અસરથી પાટણ સરસ્વતી તાલુકાના વાયા વદાણીથી મેસર કાકોસી નવીન માર્ગ બનાવવાની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.